નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ આઠ માર્ચ બે હજાર ચોવીસને વાર શુક્રવાર. તો આજના વિડીયોની અંદર આપણે કપાસ પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા ખુશીના સમાચાર. તો વાયદા બજારમાં મોટો ઉછાળો, રૂખવાળ બજારની સ્થિતિ, સાથે જ કપાસના ભાવની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વીડિયો પૂરો જોજો અને અમારી આ બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને તમામ પાકના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, મળતી માહિતી પ્રમાણે જીરાની બજારમાં મલ્ટીનેશનલ કંપનીઓની ખરીદી ચાલુ હોવાથી ભાવ વધ્યા હોવાથી કપાસના ભાવમાં દસથી ત્રીસ રૂપિયાનો સુધારો થયો હતો. તો ગુજરાતમાં કપાસની આવકો ઘટી રહી છે, પરંતુ જો બજારો વધશે તો કપાસમાં હવે વેચવાલી થોડી આવી શકે છે. તો મિત્રો, વૈશ્વિક રૂની બજારો સુધરી હોવાથી ભારતીય રૂનો ભાવમાં સુધારાની ગાડી આગળ વધી રહી છે. તો મિત્રો, રૂના ભાવમાં ખાંડીએ અઢીસોનો સુધારો થતા રૂનો ભાવ એકસઠ હજારથી એકસઠ હજાર પાંચસોનો કન્વર્ટ થયો હતો. તો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં ચૌદથી પંદર હજાર મણની આવક હતી અને સૌથી ઊંચો ભાવ પંદરસો ને સિત્તેર રૂપિયા પ્રતિ મણના બોલાયા હતા. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે દરેક માર્કેટિંગની અંદર કપાસના ભાવ કેવા ચાલી રહ્યા છે, તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ ચૌદસો પચાસથી સોળસો ને વીસ, અમરેલી એક હજાર પચાસથી સોળસો ને ચોવીસ, સાવરકુંડલા ચૌદસોથી સોળસો ને ત્રીસ, જસદણ તેરસો પચાસથી સોળસો, બોટાદ તેરસો પચાસથી સોળસો ને સિત્તેર રૂપિયા, મહુવા બારસોથી ચૌદસો ને સાઠ, ગોંડલ અગિયારસો એકાવનથી સોળસો ને છ, કાલાવાડ તેરસોથી પંદરસો ને એકત્રીસ, જામ જોધપુર તેરસો એકત્રીસથી સોળસો ને છત્રીસ, ભાવનગર અગિયારસોથી પંદરસો ને પાસઠ રૂપિયા, જામનગર અગિયારસોથી સોળસો ને પચાસ, બાબરા તેરસો નેવુંથી સોળસો ને સાઠ, જેતપુર અગિયારસો છત્રીસથી સોળસો ને એકાવન, વાંકાનેર ચૌદસોથી સોળસો ને પચાસ, મોરબી ચૌદસો એકથી સોળસો ને એકાવન રૂપિયા.